જય માતાજી મિત્રો, વરસાદની સિઝન ચાલુ છે અને આ છે મારું ઘર, મહાકાળી માતાજીનું મંદિર. અને હા મિત્રો, તમારા ઘરે આવી ખુરશી તો હશે જ. રેડી? તમારા ઘરે આવી ખુરશી હોય આવા પાયાવાળી, આવા કોણાવાળી, તો ખાસ ધ્યાન રાખજો. જેમ કે હમણાં યુટ્યુબમાં એક વિડીયો આવ્યો હતો કે કોઈક હાફ હતો, કંઈક વિડીયો જોયો તમે, તો ભાઈને કોકને કોઈક કહી દીધું ને એટલે અમારા ઘરે પણ એવો કોઈ પ્રોબ્લેમ થયો છે. જુઓ, આ ખુરશી છે અને છે પડું છે. રેડી? અને કોણામાં તને બતાવો કે શું અંદર છે. આમાં તો કોઈ નહીં, પણ આમાં તમે જુઓ, એ અંદર કોઈ દેખાશે. આ જુઓ, જુઓ અંદર ચેવડું મોટું જાનવર છે, જુઓ ખાલી મિત્રો, અંદર ચેવડું બધું જાનવર છે, જુઓ ખાલી તમે. હું તમને બતાવું ઝૂમ કરીને, જુઓ છે ને અંદર હલે રહ્યું છે, જુઓ. તો મિત્રો ખાસ કાળજી રાખવી અને ખુરશીને જોયા વગર બેહવું નહીં. જો ઉપર ચડે રહ્યું છે, મને તો લાગે છે બીક.
હા.
ખુરશીમાં કોઈ પહેરી ગયું છે.
શું પ્યાયું?
હવે જો, આ ઘરે તું હવે જો દેખાય, હવે જો, હવે જોઈએ, કેમેરા જોઈએ, તને દેખાય છે?
બતાવ બતાવજે. હા. હા.
શું છે? હું
પેલું વાયકલ બાંધ આપણે.
હાથ વાગા અને તું ખુરશી બે ને હોર રાખવાની શું કીધું?
વલાકું.
હા,
આલુ આ આઈફોન મેં તો.
ના, એ રાસ જુઓ ચાર્જિંગ કરવા તો હું હવે કાઢવો હશે તો આ કાઢવા નહીં, કાઢવા નહીં આવ્યું.
હા. હા. હા.
તો મિત્રો તમે જોઈ શકો છો, જુઓ ખતરનાક જાનવર છે. સેમ બાકી હવે આપણે કાઢા છે અંદરથી. રાખો જુઓ, પેલા તો ખુરશી બહાર લઈ જાઉં. જુઓ જો મિત્રો, ખતરનાક જાનવર છે. કાઢે ને તો એ ખણ આવે, એ શરીર એ બગાડે. તો કેવું? અને આ જો બીજે નીકળે રાજા જીએ મચ્છર. આ જુઓ કેવું થાય છે. હું આમ કાઢ્યો બોલે જો મિત્રો, ખતરનાક જાનવર છે.
હા. હા.
જુઓ, જો વરસાદનું આવું બહુ ધ્યાન રાખવું. રેડી? શું કેવું? બહુ ધ્યાન રાખવું. આવું જો હોય તો જો વિચારીને રહેવું હોય.
બા.
વિડીયો આગળ શેર કરજો એટલે બીજા લોકો પણ આવું ના થાય એમ બસ. રેડી? જય માતાજી, જય સદારામ બાબા.